ખેડૂત ભાઈઓને લાઈવ ટ્રેક્ટરો બતાવશે અને ઓલ ગુજરાતમાં તમને કોઈ બી જગ્યાએ ખેડૂત ભાઈઓ લાઈવ ટ્રેક્ટરો નહીં જોવા મળે, તો આપણે ધોળકાની અંદર તમને લાઈવ ટ્રેક્ટરો જોવા મળે છે ભાઈઓ. તો ધ્યાનથી લાઈવ વિડીયો જોતા રહેજો અને જેટલો બને એટલો તમારા આજુબાજુના ભાઈઓને કે તમારા સગા સંબંધીઓને વિડીયો શેર કરજો. જેમને ટ્રેક્ટર લેવાનું હોય તમે શેર કરશો, તમે મદદ કરશો તો બીજા પણ ખેડૂત ભાઈને મદદ થશે, સારા ટ્રેક્ટરો ઘરે બેઠા જોઈ શકશે. અને ભાઈઓ, નીચે લાલ બટન દબાવીને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ફટાફટ કરી લેજો, કારણ કે તમે સબસ્ક્રાઈબ કરેલું હશે તો ડેલી તમને લાઈવ વિડીયો અને તમને ટ્રેક્ટરોના વિડીયો, ફોટાસ ને એવું બધું તમને જોવા મળી જશે. અને આપણી ફેસબુક આઈડી છે જેની અંદર તમને ટ્રેક્ટરોના ફોટા પણ જોવા મળી જશે ભાઈઓ. તો હવે આપણે લાઈવ વિડીયો ચાલુ કરીએ તે પહેલાં બધા ભાઈઓને જય માતાજી. તો આજના લાઈવ વિડીયોની અંદર આપણે સૌરાજ જે ટ્રેક્ટર આવ્યું છે, પહેલું ટ્રેક્ટર, ખેડૂત ભાઈઓની ઘણા બધા સમયથી કમેન્ટો આવી રહી હતી, સૌરાજમાં કોઈ ટ્રેક્ટર આવે તો જણાવજો. અશોકભાઈ જય માતાજી. જય માતાજી ભાઈ. ઇન્દ્રજીતજીભાઈ, સૌરાજની અંદર સૌરાજ 742 XT તમે જોઈ રહ્યા છો, 2020 model, power steering, company tyre, company કન્ડિશનમાં ટ્રેક્ટર છે ભાઈ. તમારે આ ટ્રેક્ટરમાં કાંઈ કરવાની જરૂર નહીં. કંપની ટાયર, કંપની કન્ડિશનની અંદર ચોપડી, કાગળિયા બધું જ ઓકે છે, પ્લસ પાવર સ્ટીરિંગ ટ્રેક્ટર છે ભાઈ. બાકી ટ્રેક્ટરો જોરદાર જબરજસ્ત તમને ટ્રેક્ટરો મળશે આપણા વાડાની અંદર. તો કેવું લાગ્યું ટ્રેક્ટર કમેન્ટમાં જણાવજો ખેડૂત ભાઈઓ. અને આપણા યુટ્યુબ ચેનલની અંદર ઘણા બધા વિડીયો તમને ટ્રેક્ટરોના જોવા મળી જશે, તે તમે જોશો ને અંદર જઈને તો તમને ખ્યાલ આવશે આપણા વાડામાં કેવા કેવા ટ્રેક્ટરો છે, બરાબર. તો ભાઈ સૌરાષ્ટ્ર ટ્રેક્ટર કેવું લાગ્યું ખેડૂત ભાઈઓ તે પણ જણાવજો. હા, 241 છે ભાઈ આપણી પાસે, સારું છે. Okay, thank you, thank you ભાઈઓ. અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો અને આપણો લાઈવ વિડીયો જોવા માટે આવતા રહેજો. ચલો તમને બીજું ટ્રેક્ટર બતાવું ભાઈઓ. સૌરાજ તમે ટ્રેક્ટર જોયું તે પછી આપણી પાસે સોનાલિકા છે. જે ભાઈઓને સોનાલિકા કંપનીમાં ટ્રેક્ટરમાં જોતું હોય તો એમની માટે 45 એચપીની અંદર સોનાલિકા 745 તમે જોઈ રહ્યા છો ડીઆઈ મોડલની અંદર, જેની અંદર સાઈડ ગિયર, પાવર સ્ટીરિંગ, ચારે ચાર ટાયર નવા, 2019 મોડલ છે ભાઈ, અને સુપર કન્ડિશન સાથે તમને આ ટ્રેક્ટર મળશે. ભાઈઓ ટ્રેક્ટરો સારા લાગે તો એક એક લાઇક કરતા રહેજો ભાઈ. લાઇક કરવામાં પાછા ના પડતા ખેડૂત ભાઈઓ. તમને આટલા મસ્ત ટ્રેક્ટરો બતાવું છું ઘરે બેઠા બેઠા, તો ભાઈ લાઇક કરવામાં પાછા ના પડતા. બધા ભાઈઓની લાઇક આવી જોઈએ અને વધુમાં વધુ ભાઈઓને શેર કરવાનો છે ભાઈ વિડીયો ખેડૂત ભાઈઓ, બરાબર. બાકી ટ્રેક્ટરો તમને એકદમ જોરદાર અને સુપર બતાવીશ ટ્રેક્ટરો. આ સિકંદર મોડલ છે, DI model, side gear, power steering અને એકદમ ફ્રેશ એન્જિન કન્ડિશન ભાઈ. તમે શોરૂમમાંથી છોડ્યા હોય ફ્રેશ એન્જિન કન્ડિશનવાળા તમને ટ્રેક્ટરો અહીંયાથી મળી જશે ધોળકાના વાળાની અંદરથી, બરાબર છે.
હા, 241ની ચલો ઘણી બધી કમેન્ટ આવી રહી છે. 241 પહેલાં બતાવી દઉં ભાઈને. તો 241ની અંદર આપણી પાસે ટર્નર મોડલની અંદર 2021નું મોડલ છે. કયું ભાઈ? 2021નું. ખેડૂત ભાઈઓ ધ્યાનથી સાંભળજો અને લાઈવ વિડીયો પૂરેપૂરો જોજો ભાઈ, બહાર ના નીકળી જતા. તો આ ટ્રેક્ટરની વાત કરું 241 ટર્નર મોડલની, 2021 મોડલ છે, એકદમ કંપની ફિટિંગ, જેની અંદર વજનિયા લાગેલા છે, કંપની ટાયર છે, કંપની ટાયર સાથે ટ્રેક્ટર છે, વજનિયા લાગેલા છે, બરાબર. સાઈડ ગેર, 241, સાદું સ્ટેરિંગ છે. બાકી ટ્રેક્ટરમાં તમારે કાંઈ જોવાનું નહીં, બાકી એકદમ સુપર કન્ડિશનવાળું ટ્રેક્ટર છે ભાઈ. સારું લાગે ટ્રેક્ટર તો ભાઈ લાઇક કરી દેજો અને આપણો લાઈવ વિડીયો વધુમાં વધુ ભાઈઓને શેર કરજો. હવે આપણે ચલો ખેડૂત ભાઈને આપણે પૂછીશું કે તમારે કયા ટ્રેક્ટરો જોઈએ છીએ, તમારે કયા અત્યારે લાઈવમાં ટ્રેક્ટરો જોવા છે. વધુ જેટલી જે કંપનીની ટ્રેક્ટર જોવાની કમેન્ટો આવશે, જેમ કે સોનાલિકા, મેસી, મહિન્દ્રા, જેટલી કમેન્ટો જે કંપનીની વધુ કમેન્ટો આવશે એ કંપનીનું આજે આપણે ટ્રેક્ટર બતાવીશું. તો ફટાફટ બધા ખેડૂત ભાઈઓ કમેન્ટ કરો તમારે કયા કંપનીના ટ્રેક્ટરો જોવા છે. જેટલી ફાસ્ટ કમેન્ટ કરશો તેટલું મને ફાસ્ટ ખ્યાલ આવી જશે. Mahindra Yuvo, Mahindra company, New Holland company, પછી સોનાલિકા કંપની છે, પાવર ટ્રેક કંપની છે આપણી પાસે. કંપની વાઇઝ હવે તમને ટ્રેક્ટર બતાવીશ તો ખેડૂત ભાઈઓ કહેશે એ કંપનીના ટ્રેક્ટરો પહેલાં બતાવવામાં આવશે. મેસી કંપની, ચલો મેસીમાં આપણી પાસે 3-4 કમેન્ટો આવી છે. હોલેન્ડની અંદર પણ છે, ન્યૂ હોલેન્ડ 3630, 3230. હા, Holland, okay, Massey Holland, Massey Holland. તો ચલો બતાવું તમને. હવે વધુ કમેન્ટ જાણવા જઈએ તો આપણી પાસે 1, 2, 3 મહિન્દ્રા, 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 3થી 4 ખેડૂત ભાઈની કમેન્ટો આપણી પાસે. વધુ ખેડૂત ભાઈની કમેન્ટો મહિન્દ્રા ટ્રેક્ટર બતાવવાની છે. તો આપણે પહેલાં મહિન્દ્રા કંપનીના ટ્રેક્ટર બતાવીશું, કારણ કે ખેડૂત ભાઈઓ વધુ કમેન્ટો મહિન્દ્રા કરી છે, પછી મેસી કર્યા છે અને પછી હોલેન્ડ કર્યા છે. તો પહેલાં બતાવું મહિન્દ્રાની અંદર 2022ના નવા પેટી પેક ટ્રેક્ટરો. ભાઈઓ તમે જોઈ શકો છો મહિન્દ્રા 275, એકદમ નવું પેટી પેક મહિન્દ્રા 275, ફ્રેશ કન્ડિશનની અંદર 2022નું ભાઈઓ મોડલ છે. મહિન્દ્રા જેને લેવું હોય તેમની માટે બેસ્ટ ટ્રેક્ટર. હજુ ખેડૂત ભાઈઓ વારા પરથી બધી કંપનીના ટ્રેક્ટરો જોવાના છે, તો લાઈવ જોતા રહેજો અને લાઈક કરતા રહેજો. આ મહિન્દ્રાનું 2022નું મોડલ કેવું લાગ્યું?
275 2022 મોડલ ભાઈ. હા, મેસી 246 છે, 3630 નથી ભાઈ, 3230 છે ઓલેનની અંદર. પછી 275 બીજું 2022નું ભાઈ. હા, યુઓ સિરીઝમાં પણ છે આપણી પાસે, યુઓ સિરીઝમાં પણ છે, લાઈવ જોતા રહેજો. પછી આપણે ખેડૂતભાઈની કમેન્ટો આવી રહી છે 241. તો 241ની અંદર મેસીમાં તમે જોઈ શકો છો, લાઈવ જોતા રહેજો ભાઈ. 480 છે 4x4, આ 241 ભાઈ. ચલો ચલો ભાઈ, કમેન્ટ કરતા રહેજો કયા કયા ટ્રેક્ટરો તમારે જોવા છે. 3630 આવશે, આવશે તો તમને જણાવી દઈશું ભાઈ. ચલો બીજા તમને ટ્રેક્ટરો બતાવું, બીજા ઘણા બધા છે. સૌરાજની અંદર બી છે આપણી પાસે, સોનાલિકા બી છે. આ સૌરાજ છે ભાઈ, સૌરાજ 744 એફઈ જોઈ શકો છો તમે. કેવું લાગ્યું ટ્રેક્ટર જણાવજો. 3230 છે, 246 છે, બરાબર. આ 480 જોઈ લો ભાઈ. હા, 3230 બતાવી દઉં, 480 બતાવી દઉં. 740 કુબાટો MU 4501, 246,
અહીં ઉવાનું તો સત કમ્પ્લીટ.
બરાબર.
હવે જોઈએ નકર ભાઈ હોઈ જાવ ભાઈ ને બીજું. ગાડી વાળાને એક બેને ફોન કરેલો છે, જો મેળ પડી જાય તો.
3230 ન્યૂ હોલેન્ડ 3230માં તમે જોઈ શકો છો, 2018 મોડલ,
19.
18-19 મોડલ, એકદમ ફ્રેશ કન્ડિશનની અંદર છે. પછી આઈસરની અંદર 485 રેડિએટર વગરનું જેને ટ્રેક્ટર કહેવાય ભાઈઓ. પછી 415 એસપી પ્લસ છે, 415 એસપી પ્લસ. પછી 275 છે, 2022 મોડલ 275. પછી બીજું 275 છે ભાઈ. લાઈવ વિડીયો જોતા રહેજો. વાહ ભાઈ વાહ, ચલો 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 ભાઈઓ, કમેન્ટ કરશો તે ટ્રેક્ટર જોવા મળશે. પછી 0 કલાકવાળું ટ્રેક્ટર એક બતાવું, ભાઈઓની કમેન્ટ આવી રહી છે ઘણી બધી. તો 380માં 0 કલાક ચાલેલું ટ્રેક્ટર તમને બતાવું ભાઈઓ. ધ્યાનથી લાઈવ વિડીયો જોતા રહેજો અને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમે આવા જ ટ્રેક્ટરો આપણી યુટ્યુબ ચેનલની અંદર જોઈ શકશો. નવું પીટી પેક 0 કલાક ચાલેલું આઈસર 380 5 સ્ટારવાળું, power steering, side gear, 5 star સાથે તમને મળશે ભાઈ. કેવું લાગ્યું ટ્રેક્ટર કમેન્ટમાં બધા ભાઈઓ જણાવજો, અને સારું લાગ્યું હોય તો ફટાફટ આવી જાઓ ધોળકા. ફક્ત એક જ પીસ રહ્યો છે બાકી. 380માં 0 કલાકમાં ફક્ત એક પીસ બાકી રહ્યો છે. જે આવશે વહેલા તેમને મળશે 380 5 સ્ટાર ટ્રેક્ટર.
એકદમ જોરદાર ફ્રેશ કન્ડિશનની અંદર 415 બી છે. લાઈવ જોતા રહેજો. આ કેવું લાગ્યું ટ્રેક્ટર કમેન્ટ કરો. અત્યારે હાલમાં આપણી સાથે 100 ખેડૂત ભાઈઓ જોડાયેલા છે લાઈવની અંદર. 100+ ખેડૂત ભાઈઓ લાઈવ ટ્રેક્ટરો જોઈ રહ્યા છે. જેમને હું જણાવી દઉં કે આપણો આ વાડો, જે નવા ખેડૂત ભાઈઓ છે તેમને ખ્યાલ નહીં હોય, આપણો આ વાડો, આપણો આ એડ્રેસ હું વાડાનો તમને આપું છું. પહેલાં ધોળકાની અંદર પુલેન ચોકડી ઉપર ખેડા બગોદરા હાઈવે ઉપર આપણો વાડો આવ્યો છે. ધોળકા પુલેન ચોકડી, ખેડા બગોદરા હાઈવે, Chandinath Tractor. તમે કોઈ બીને રિક્ષાવાળાને પૂછશો Chandinath Tractor જવું પુલેન ચોકડીએ, તો તમને આપણા ધોળકાની અંદર આવશો એટલે તમને અહીંયા આગળ તમને લાવી દેશે પુલેન ચોકડી ઉપર, કોઈ બી રિક્ષાવાળાને પૂછશો તો. અને અમદાવાદ ધોળકા અમદાવાદની અંદર આવ્યું છે, અમદાવાદ ધોળકા Chandinath Tractor, જ્યાં તમને ભાઈ આ બધા જ ટ્રેક્ટરો જોવા મળી જશે. જ્યાંમાં રેડિએટર વગરનું 485 આપણી પાસે પડ્યું છે, તમે જોઈ શકો છો. એકદમ ફ્રેશ કન્ડિશનની અંદર, સિલ્વરની અંદર, 2021 મોડલ અને નવું પેડી પેક ફ્રેશ કન્ડિશનની અંદર. જોઈ લો ટ્રેક્ટર, એકદમ જોરદાર ટ્રેક્ટર છે ભાઈ. પછી 5045 જોન ડિયર, જોન ડિયર 5045 એ પણ ટ્રેક્ટર પડ્યું છે આપણી પાસે, જોન ડિયર 5045. વાહ ભાઈ વાહ, લાઈવ જોતા રહેજો, લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા રહેજો. ચલો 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 ભાઈ, બીજા કયા ટ્રેક્ટરો જોવા છે કમેન્ટ કરો ભાઈ. કમેન્ટ કરશો તો સારામાં સારા ટ્રેક્ટરો જોઈ શકશો ભાઈ. 575, હા 575 મળી જશે ભાઈ. ધોળકા રૂબરૂ આવી જાવ, તમને 575 પણ મળી જશે. હવે આપણે બધા ખેડૂત ભાઈઓની કમેન્ટો વાંચીશું. તમારે કયા કયા ટ્રેક્ટરો જોઈએ છે તે બી મને જણાવી દેજો, જેથી કરીને હું તમને સારામાં સારા ટ્રેક્ટરો હું સજેસ્ટ કરી શકું. આ 275 22ના સોનાલિકા ટ્રેક્ટર સિલ્વર સિકંદર, હા સોનાલિકા સિકંદર છે ને, આઈસર 380 મેં બતાવ્યું ને ભાઈ હાર્દિકભાઈ, 0 કલાક ચાલેલું. જેટલા પણ ભાઈઓ લાઈવ વિડીયો જોઈ રહ્યા છે બધા આપણો લાઈવ વિડીયો વધુમાં વધુ ભાઈઓને શેર કરજો તમારા, જેથી કરીને તમારા ભાઈઓ પણ લાઈવ ટ્રેક્ટરો જોઈ શકે. ને લાલ બટન નીચે દબાવીને સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર છે. ચલો ચલો ભાઈ, બીજા કયા ટ્રેક્ટરો જોયા છે? સોનાલિકા સોયલિસ ટ્રેક્ટર, સોયલિસ નથી આપણી પાસે ભાઈ. 575 ભૂમિપુત્ર જોઈ શકો છો તમે, 575 ભૂમિપુત્ર એકદમ બેસ્ટ કન્ડિશનની અંદર, ભૂમિપુત્ર 575, બરાબર. ડાયનાટ્રેક 241 છે, આવી જાઓ ભાઈ. 5500 નથી હોલેન્ડમાં, હોલેન્ડમાં 5500 નથી ભાઈ. આ સૌરાષ્ટ્ર 742 એફી છે.
ચલો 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 ભાઈ. તો બધા ભાઈઓને ટ્રેક્ટરો બતાવ્યા મેં, જેટલા બતાવ્યા વાડાની અંદર, આખા વાડામાં તમને લાઈવ ટ્રેક્ટરો બતાવ્યા ભાઈ. તો ટ્રેક્ટરો કેવા લાગ્યા અને આપણો લાઈવ વિડીયો કેવો લાગ્યો, બરાબર છે, આપણું આ કામકાજ કેવું લાગ્યું તમને લાઈવ વિડીયોનું, તે પણ ખેડૂત ભાઈ જણાવજો. અને એક રિક્વેસ્ટ છે બધા ભાઈઓને, જેટલા પણ અત્યારે હાલમાં જોઈ રહ્યા છે, જેમાં જે પહેલી વાર આપણી યુટ્યુબ ચેનલની અંદર આવ્યા છે, જે પહેલી વાર યુટ્યુબ ચેનલની અંદર આવ્યા છે તેમને ખ્યાલ નહીં હોય, આપણે દરરોજ સાંજે 5:30 વાગ્યાની આજુબાજુ લાઈવ વિડીયો કરીએ છીએ અને જેમાં વધુમાં વધુ ખેડૂત ભાઈઓને સારામાં સારા ટ્રેક્ટરો બતાવીએ છીએ ભાઈઓ. તો જેટલા પણ ભાઈઓ અત્યારે હાલમાં લાઈવમાં જોડાયેલા છે બધાને વિનંતી છે, નીચે લાલ બટન દબાવીને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને લાઈવ વિડીયો જોઈ શકશો, સારા સારા ટ્રેક્ટરોના વિડીયો જોઈ શકશો, તમે બધું જ આની અંદર જોઈ શકશો. અને ફોટાને એવું જોવું હોય તો તમે આપણી ફેસબુક આઈડીનો ઉપયોગ કરી શકો છો. તો અત્યારે ને અત્યારે ભાઈ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો જેટલો બને એટલો શેર કરજો અને આવા જ ટ્રેક્ટરો તમને લાઈવમાં બતાવવામાં આવશે. તો દરરોજ સાંજે 5:30 વાગે યાદ કરીને આવી જવું ભાઈઓ. મળીશું હવે આવતીકાલે સાંજે લાઈવમાં. ભાઈ પટેલ જિગ્નેશભાઈ, તમને 5 લાખ સુધીમાં સારામાં સારા ટ્રેક્ટરો મળશે, 21-22ના મોડલો, બરાબર છે. તમે આવશો તો તમને ખ્યાલ આવશે અને ભાવમાં પણ તમને એકદમ રિઝનેબલ હોલસેલ ભાવમાં ટ્રેક્ટરો મળશે. તો એકવાર રૂબરૂ આવો અને તમને મનપસંદ તમારી કંપનીનું ટ્રેક્ટર મળી જશે. તો મળીએ આવતીકાલે લાઈવમાં. સારો લાગ્યો હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી ખેડૂત ભાઈ, જય જવાન, જય કિસાન.